પીથલપુર મોક્ષધામના લાભાર્થ મોક્ષધામ સમિતિ દ્વારા શ્રીમદ ભાગવતનું ગામ સમસ્ત આયોજન કરાયું છે. સમગ્ર ગામ ખંભે ખંભા મિલાવી તન મન ધનથી સેવા આપી રહ્યા છે. સાથે રાત્રે સંતવાણી તેમજ ડાકડમરૂ સહિત ડાયરાનું આયોજન રાખેલ છે. કાલ પોથી યાત્રા શિવ મંદિરથી મોક્ષધામ નીકળશે. આયોજકો દ્વારા સાથ સહકાર આપવા વિનંતી કરેલ. કથાની પૂર્ણવતી છેલ્લા દિવસે ગામ ધુવાડો બંધ રાખેલ છે. આયોજકો દ્વારા ઘણા સમયથી તડામાર તૈયારીઓ ચાલી રહી હતી. સમગ્ર કાર્યક્રમનો આજે આખરી ઓપ અપાયો. રિપોર્ટ કમલેશ ઢાપા.